શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સુંદર કલાત્મક અને ભવ્ય રંગોળી બનાવવામાં આવી. શિક્ષાપત્રીને બસો વર્ષ પૂર્ણ થતા વિવિધ ચિત્રોથી આલેખન થયું. શ્રી ગ્રંથ રત્ન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના પ્રાંગણમાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણા અન્વયે સતવૃંદ તથા હરિભક્તો દ્વારા સુંદર કલાત્મક અને ભવ્ય રંગોળી બનાવવામાં આવી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને સ્વહસ્તે લખેલ સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રીને બસો વર્ષ પૂર્ણ થતાં વિવિધ ચિત્રોથી આલેખન થયું છે. દેવભાષા સંસ્કૃતમાં લિખિત શિક્ષાપત્રીમાં બસો બાર શ્લોકો છે, જેનું ભાષાંતર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ફ્રેન્ચ વગેરે દેશ વિદેશની ઓગણત્રીસ કરતાં વધુ ભાષાઓમાં થયેલ છે. ચાળીસ બાય ચાળીસની રંગોળીમાં વ્યસન મુક્તિ, સેવા, આત્મહત્યા ન કરવી, જીવદયા, ગૌપૂજા, હિંસા ચોરી ન કરવી, પર્યાવરણ જાળવણી, સંરક્ષણ, મહિલા ઉત્કર્ષ, મૂર્તિ વગેરે ફ્લોટથી સુશોભિત સહિત એલઈડી સ્ક્રીનથી એલઈડી સ્ક્રીનથી શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોના દર્શનની ઝાંખી, ફરતી વિશાળ કદની શિક્ષાપત્રી, રોશનીનો શણગાર, જેમાં વિવિધ રંગોના કુલ ત્રણસો કિલોનો ઉપયોગ થયો છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન ખાતે છેલ્લા એકતાળીસ વર્ષથી વિશાળ પાયે ભારતીય વિરાસત અને સંસ્કૃતિનું સંવર્ધન થતું રહે તે માટે વિવિધ થીમ પર સુંદર કલાત્મક રંગોળીની સજાવટ કરવામાં આવે છે.
આપણા સનાતન ધર્મમાં દીપોત્સવ ઉત્સવ, દિવાળીનો ઉત્સવ, તેમાં ખાસ કરીને ગુજરાતીના આજુબાજુમાં બહુ જ આનંદ ઉત્સાહથી દીપાવલીનો ઉત્સવ મનાવી રહ્યા છે. એમાં બધા ઘેર ઘેર રંગોળી પૂરતા હોય છે. આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર મંદિરમાં પણ સરસ મજાના વર્ષોથી આ રંગોળીનું સજાવટ થતું હોય છે. રંગોળી કરવાથી તમને બધાને ખ્યાલ હશે કે જે જે રંગોળી માણસો કરે છે, અમારા સંતો ભક્તો, તેની બુદ્ધિ બહુ જ સરસ મજાની કેન્દ્રિત થતી હોય છે, કારણ કે આમાં બુદ્ધિનો ખીલવાનો એક સરસ મજાનો લુકઆઉટ મળી જતો હોય છે અને કઈ જગ્યાએ કયો રંગ પૂરવો, આ સરસ મજાની બુદ્ધિનો લુકઆઉટ રહ્યો છે. એટલા માટે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આવા સરસ મજાના ઉપદેશો આપ્યા છે. આ શિક્ષાપત્રીના આજે બસો વર્ષ થઈ રહ્યા છે, તેના આનંદ ઉત્સવમાં આ રંગોળીનો જ્યાં જ્યાં અમે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અત્ર તત્ર દેશ વિદેશમાં આવી જ રંગોળીઓ અમે સર્જતા હોઈએ છીએ.